Ahmedabad Designing Festival D+ 2025નું આયોજન. The Institute of the Indian Interior Designers Ahmedabad Regional Chapter D પ્લસને host કરવા માટે તૈયાર છે. 9થી 12 જાન્યુઆરી દરમિયાન વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી ખાતે સાંજે 5 વાગ્યાથી આ પ્રીમિયર ડિઝાઇન ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટ ડિઝાઇનના ભવિષ્યમાં વ્યાપક સંશોધન માટે સમગ્ર પ્રદેશમાંથી ડિઝાઇન વ્યવસાયિકો અને વિદ્યાર્થીઓ અને ઉત્સાહીઓને એક સાથે લાવશે. આ ફેસ્ટિવલમાં trade expo, knowledge seminar, workshop અને ઇન્સ્ટોલેશન સેરેમની પણનું પણ આયોજન થનાર છે, જે સહકાર અને શીખવા માટે એક અજોડ પ્લેટફોર્મ પ્રદાન કરશે.
3.5 દિવસની ડિઝાઇન ફેસ્ટિવલ, જેનું નામ અમે ડી પલ્સ આપેલું છે, જે 9, 10, 11, 12 જાન્યુઆરીએ સાયન્સ સિટી વિજ્ઞાન ભવનમાં થઈ રહ્યો છે. આ ફેસ્ટિવલની અંદર ટ્રેડ શો, નોલેજ સિરીઝ, સ્ટુડન્ટ્સના પેવેલિયન્સ, ડિઝાઇનર્સના પેવેલિયન્સ, સ્પાશિયલ ઇન્સ્ટોલેશન્સ અને અવોર્ડ શો, બધું જ એક જ જગ્યાએ કલ્મિનેટ થઈ રહ્યું છે. આ ઇવેન્ટની અંદર અમે લોકો નેશનલ અને ઇન્ટરનેશનલ ડેલિગેટ્સ આવી રહ્યા છે. એશિયા પેસિફિક કન્ટ્રીઝના ટોટલ 31 ડેલિગેટ્સ આવી રહ્યા છે અને પાન India લેવલથી લગભગ 90 ડેલિગેટ્સ આવી રહ્યા છે. સમગ્ર Ahmedabad તથા Gujarat ના દરેક લોકોને, જે ડિઝાઇન ફિલ્ડને અને ઇન્ટિરિયર ડિઝાઇન ફિલ્ડને ફોલો કરે છે, એને અર્જ કરીશ કે આ ફેસ્ટિવલની અંદર એ લોકો ચોક્કસ આવે અને આનો પાર્ટ બને. 50 સ્ટોલ્સ અને 8 ક્રાફ્ટના જુદા સ્ટોલ્સ છે ત્યાં. From tile to furniture to electric lights to sanitary વેરથી લઈને દરેક ઇન્ટિરિયર ડિઝાઇન ઇન્ડસ્ટ્રીને લગતા દરેક પ્રોડક્ટના ત્યાં સ્ટોલ છે. બ્રિક ફસાડ માટેના જુદા, બ્રિક ક્લેડિંગના જુદા સ્ટોલ છે ત્યાં. અમે લોકો per day 5,000 footfall પર ડેની અમારી અત્યારે ગણતરી છે અમારા સમજણ પ્રમાણે, અને we are expecting a good design નોલેજનું એક કલ્મિનેશન અમે લોકો એક્સપેક્ટ કરી રહ્યા છે.
ડી પ્લસના ઉદ્ઘાટન આવૃત્તિની theme "The Future of the Design in the Age of the Revolution", જે આજે ક્ષેત્રને આકાર આપી રહેલા સૌથી વધુ મહત્વના મુદ્દાઓ અને નવીનતમને સંબોધિત કરે છે. 4 દિવસીય ઇવેન્ટમાં ડિઝાઇનર્સ પેવેલિયન, ક્રાફ્ટ પેવેલિયન, અવકાશી અને કલા સ્થાપના અને ડિસ્પ્લે ઓનર્સ એવોર્ડ્સ જેવા વિવિધ ઘટકોનો સમાવેશ કરવામાં આવનાર છે. આ પ્રસંગે દેવદત્ત પંડ્યાએ જણાવ્યું હતું કે ડીઆઈ પ્લસ Ahmedabad માં ડિઝાઇનના સમુદાય માટે એક આકર્ષણનું પગલું છે. આ ઇવેન્ટ ડિઝાઇનરો માટે તેમના કાર્ય પ્રદાન પ્રદર્શિત કરવાની માટે એક મોટી તક છે. આગામી વર્ષમાં ડિઝાઇનની દિશા પ્રતિબિંબિત કરવાની એક નિર્ણાયક ક્ષણ પણ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.